તમે બાકી રહી ગયા. લ્યો લ્યો લ્યો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? નવા વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છે વાડીએ ને આપણે નાખવાનું છે આજે ખાતર.
એટલે લઈ લો ખાતર નાખવા જાય.
આ એક ખાતર મિક્સિંગ કરી રહ્યા છે. આગળ થોડીક વારમાં આપણે નાખવાનું. કેવી રીતે મિક્સિંગ કરે જો.
આ મને થતી જ નથી.
આપણે આમાં યુરિયા અને ડીએપી બે નાખેલું મિક્સ કરી રહ્યા.
હાલ, આમાં નથી થતી.
રીંગણીમાં નાખવું પેલું કે શીંગમાં નાખવું કે?
આપણે આમાં થોડીક વાર પછી સિંગમાં નાખવાનું છે ને પછી આપણે રીંગણીમાં નાખવાનું.
મારા કાળુભાઈ જો ખાપા મંડા.
હવે આપણે અહીં ડોલું ભરાઈ રહી છે, એક પછી એક લઈને નીકળી રહ્યા.
આ મેં કીધું ને મેં કીધું.
હવે આપણે આ ડોલ લઈને જવાનું છે ખેતરમાં. આપણે ડોલ લઈને નીકળી ગયા છે ખેતર તરફ.
હવે તો અમે ખાતર છાંટવા જાવી છીએ.
હવે ધીમે ધીમે અંદર નીકળી ગયા છે. હવે આપણે અહીં ખેતરમાં પગી ગયા છે ને હવે ધીમે ધીમે ખાતર નાખી રહ્યા.
ધીમે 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 ખાતર નાખવા છે.
તો કેવી રીતે ખાતર નાખ,
કેવી રીતે ખાતર નખાય છે અમારે? તમારે કેવી રીતે નખાય મને કહેજો.
હા બીજા ખાતર ખાતર નાખી રહ્યા.
હવે ખાતર નાખવાનું ચાલુ થઈ ગયું છે. હવે ધીરે ધીરે બધા ખાતર નાખવા મળ્યા છે.
હવે આપણે જઈશું આ ખાતર નાખતા એ રીતે નાખતું નાખતું.
આ ખાતર નાખવા જાય છે. જો મારો ભાઈ ક્યાં પૂજી ગયા છે? એટલે કે પૂજી ગયા છે. એ તો પૂજી ગયા છે, એટલા આગળ પૂજી ગયા છે. ધીરે ધીરે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું છે અને હા, એ પૂગવામાં જ છે બધાય.
આગળ આવી છે અહીંયા.
આવે છે અહીંયા.
અમારા મથુરભાઈ જો ખાતર નાખતા શીખે શીંગમાં. પછી અમારા કાળુભાઈ છે, અમારા દયાબેન, સંગીતાબેન,
હા,
ખાતર ખૂટી ગયું છે.
એના મમ્મી.
હવે ખાતર ખોટી ગયું છે તે ખાતર માંગે છે હવે.
મોહિતભાઈ દયાવો ખાતર.
અમાર દયાબેન બહુ જાજુ જાજુ વેરે છે.
હવે આ મોહિતભાઈ જાય છે ડોલ ભરવા, ખાલી થઈ ગઈ ખાતર ની. આપણે ડોલ ભરવા પડી ગયા છે, અહીંયા ખાતર ભરી રહ્યા છે.
નાખ લે.
હલો ભાઈ, ગાંઠિયા ગાંઠિયા ગાંઠિયા, હલો ગાંઠિયા ખાઓ, ગાંઠિયા ગાંઠિયા રામ, હલો ગાંઠિયા,
પાછ
દાળ રામ, શાક રામ. મોહિત કરો તો. હલો ગાંઠિયા, દાળ રામ, શાક રામ કરતા હો. હલો.
હવે આપણે એક કેરો પૂરો કરીને વી છે ને હવે બીજા કેરામાં નાખવા જઈએ છે તેમ.
હવે તો બીજા કે નાખવાનું ચાલુ થઈ ગયું છે.
ગુંદી ગુંદી ગુંદી, ગાંઠિયા ખાઓ, ગાંઠિયા ખાઓ, ગાંઠિયા ખાઓ, ગુંદી ખાઓ, ગુંદી ખાઓ, ગુંદી ગુંદી.
ધીરે ધીરે શું થઈ ગયું છે, બીજા ઓછું થઈ ગયું છે.
તો ઘરે વહી જા.
હેલો પ્રસાદ રામ, પ્રસાદ રામ, હેલો પ્રસાદ રામ, પ્રસાદ રામ, પ્રસાદ
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
રામ. તમે બાકી રહી ગયા. લ્યો લ્યો લ્યો.
રોમાં.